જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી ઓમ ભક્તિ કીર્તન ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે વરુથિની એકાદશી વિશે. તો આ વરુથિની એકાદશી ક્યારે છે, તેનું મહાત્મય શું છે, તેની પૂજન વિધિ, તો આ આ એકાદશીએ ઉપવાસ ક્યારે કરવો, ત્રીજી તારીખે કે ચોથી તારીખે, અથવા તો પારણાનો સમય શું છે અને એકાદશી કેમ ખાસ માનવામાં આવે છે અને આ એકાદશીનું ફળ શું છે, તો તેના વિશે આપણે બધું જાણીએ. સનાતન ધર્મમાં વેદ અને શાસ્ત્રો એક આગવું મહત્ત્વ ધરાવે છે અને ગ્રંથોમાં વરુથિની એકાદશીનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને અર્પણ છે, સમર્પિત છે. ભક્તો વિષ્ણુ ભગવાનના કોઈ પણ અવતારનું પૂજન કરી શકે છે. આપણા ઋષિમુનિઓએ પાપ, નરક, સ્વર્ગ વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યના સારા કર્મ કરવા માટે જપ, તપ, વ્રત એવા એકાદશીનું મહાત્મય ઘણું વધારે છે. એકાદશીનું વ્રત કરવાથી પાપોનો નાશ થાય છે અને સાથે સાથે એક હજાર ગૌદાનનું ફળ મળે છે. આ એકાદશી વ્રત કોઈ પણ કરી શકે છે, ચાહે વૈષ્ણવ હોય, શૂદ્ર હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય કે પછી નાના મોટા સ્ત્રી, પુરુષો, બાળકો વગેરે આ વ્રત કરી શકે છે. અને એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનના પૂજન સાથે સાથે ગાય માતા, તુલસી માતા તથા પીપળાનું વૃક્ષનું પૂજન કરવું જોઈએ. ગાય માતાના પૂજન કરવાથી સર્વ દેવતાના આશીર્વાદ અને તુલસી માતાના પૂજન જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તથા પીપળા વૃક્ષનું પૂજન કરવાથી પિતૃદેવના આશીર્વાદ મળે છે. દર માસની શુક્લ અને કૃષ્ણ પક્ષની એમ બે એકાદશી આવે છે અને ચૈત્ર માસની કૃષ્ણ પક્ષની એકાદશીને આપણે વરુથિની એકાદશી પણ કહીએ છીએ. અને આ ત્રણ વર્ષે આવતા પુરુષોત્તમ માસની બે એમ છવ્વીસ એકાદશીઓ હોય છે, તો તેનો ઉલ્લેખ પણ આ હિન્દુ શાસ્ત્રોમાં જોવા મળે છે. દરેક એકાદશીનું કંઈ ને કંઈ વિશેષ મહત્ત્વ હોય છે. તો આ વરુથિની એકાદશી બે હજાર ચોવીસની શરૂઆત ક્યારે થાય છે અને તેનો સમય શું છે? આ એકાદશીની શરૂઆત ત્રણ મે બે હજાર ચોવીસને શુક્રવારે રાત્રે અગિયાર અને ચોવીસ મિનિટે થાય છે. તો આ એકાદશીની શરૂઆત થાય છે ત્રીજી મે બે હજાર ચોવીસ શુક્રવારે રાત્રે અગિયાર અને ચોવીસ મિનિટે. એકાદશીની સમાપ્તિ થાય છે ચોથી મે બે હજાર ચોવીસ શનિવારે રાત્રે આઠ અને આડત્રીસ મિનિટે. ઉપવાસ છે એ સૂર્યોદય શરૂ થતો હોય માટે ઉપવાસ છે એ ચોથી મે બે હજાર ચોવીસ અને શનિવારે કરવાનો રહેશે. અને ચોથી મે બે હજાર ચોવીસે પૂજનનો સમય શુભ સમય છે સવારે સાડા સાતથી નવ અને નવ સુધીનો છે.
અને પારણાનો સમય છે પાંચમી મે બે હજાર ચોવીસ અને રવિવારે સવારે પાંચ અને ચોપનથી આઠ અને ઓગણત્રીસ સુધીનો છે. આ એકાદશીનું વ્રત પૂર્ણ શ્રદ્ધા રાખીને કરવાથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે તથા મૃત્યુ પછી વૈકુંઠ મળે છે અને જીવનભર સૌભાગ્ય મળે છે, મનને શાંતિ અને આરામ મળે છે. આ હતી વરુથિની એકાદશીની સંપૂર્ણ માહિતી. તો હું આશા રાખું છું કે આપને આ પસંદ આવ્યો હશે વિડીયો. તો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. અને હવે આપણે જોઈશું કે વરુથિની એકાદશીની કથા અને જે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી હતી, તો તેના વિશે હવે આપણે સાંભળીએ. તો યુધિષ્ઠિરે પૂછ્યું કે વાસુદેવ, આપને નમસ્કાર છે અને ચૈત્ર માસના કૃષ્ણ પક્ષના કયા નામની એકાદશી હોય છે તેનો મહિમા મને બતાવશો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજન, વૈશાખ કૃષ્ણ પક્ષની એકાદશી વરુથિનીના નામથી પ્રસિદ્ધ છે. એ આ લોક અને પરલોકમાં પણ સૌભાગ્ય પ્રદાન કરનારી છે. વરુથિનીના વ્રતથી જ સદા સુખનો લાભ થાય છે અને પાપની હાનિ થાય છે. આ સમસ્ત લોકોને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી છે. વરુથિનીના જ વ્રતની માંધાતા તથા ધુંધુમાર વગેરે બીજા અનેક રાજા સ્વર્ગલોકને પ્રાપ્ત થયા હતા, જે દસ હજાર વર્ષો સુધી તપસ્યા કરે છે. તેના જેવું જ ફળ વરુથિનીના વ્રતથી પણ મનુષ્ય પ્રાપ્ત કરી લે છે. અને નૃપશ્રેષ્ઠ, ઘોડાના દાનથી હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિદાન તેનાથી પણ મોટું છે. ભૂમિદાનથી પણ વધારે મહત્ત્વ તલદાનનું છે. તલના દાનથી તલદાનથી વધીને સુવર્ણદાન અને સુવર્ણના દાનથી વધીને અન્નદાન છે. કેમ કે દેવતા, પિતૃ તથા મનુષ્યોને અન્નથી જ પણ તૃપ્ત કરી શકાય છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ અન્નદાનના જ સમાન બતાવ્યું છે. કન્યાદાનના તુલ્ય જ ધેનુનું દાન છે. આ સાક્ષાત ભગવાનનું કથન છે. ઉપર જણાવેલા બધા જ દાનોનું મોટું મોટું દાન છે વિદ્યાદાન. મનુષ્ય વરુથિની એકાદશીનું વ્રત કરીને વિદ્યાદાનનું પણ ફળ મેળવી લે છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી આજીવિકા ચલાવે છે તેઓ પુણ્યનો ક્ષય થવાની યાતનામય નરક યાતનામય નરકમાં જાય છે. તેથી સર્વથા પ્રયત્ન કરીને કન્યાના ધનથી બચવું જોઈએ. તેને પોતાના કામમાં નહીં લાવવું જોઈએ. જે પોતાની શક્તિ મુજબ આભૂષણોની વિભૂષિત કરીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે તેના પુણ્યની સંખ્યા બતાવવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. વરુથિની એકાદશી કરીને પણ મનુષ્ય તેના સમાન ફળ પ્રાપ્ત કરે છે. વ્રત કરનારો વૈષ્ણવ પુરુષ દસમી તિથિએ કાંસ એટલે કે એક જાતનું ઘાસ છે, અડદ, મસૂર, ચણા, કોદરી, શાકભાજી, મધ, બીજાનું અન્ન એમ બે વાર ભોજન તથા મૈથુન આ દસ વસ્તુઓનો પરિત્યાગ કરી દે છે. એકાદશીએ જુગાર રમવો, ઊંઘવું, પાન ખાવું, દાંતણ કરવું, બીજાની નિંદા કરવી, ચુગલી કરવી, ચોરી, હિંસા, મૈથુન, ક્રોધ તથા અસત્ય ભાષા આ અગિયાર બાબતોને છોડી દેવી. દ્વાદશીએ કાંસ, અડદ, દારૂ, મધ, તેલ, પતિતો સાથે વાતચીત, વ્યાયામ, પરદેશગમન, બે વાર ભોજન, મૈથુન, બળદની પીઠ ઉપર સવારી અને મસૂર આ બાર વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. રાજન, આવી વિધિથી વરુથિની એકાદશી કરવામાં આવે છે. રાત્રે જાગરણ કરીને જેઓ ભગવાન મધુસૂદનનું પૂજન કરે છે તેઓ બધા પાપોમાંથી મુક્ત થઈ અને પરમગતિને પ્રાપ્ત થાય છે. તેથી પાપ ભીરુ મનુષ્યોએ પૂર્ણ પ્રયત્ન કરીને આવી એકાદશીનું વ્રત કરવું જોઈએ. યમરાજથી ડરનારો મનુષ્ય જરૂર વરુથીની વ્રત કરે છે. રાજન, આના વાંચવા અને સાંભળવાથી પણ સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે અને મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ અને વિષ્ણુલોકમાં જાય છે. તો જો તમને મેં આ વરુથિની એકાદશીની વ્રત કથા પણ સંભળાવી, તેનું મહાત્મય પણ સંભળાવ્યું, તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.